મહીસાગરના લુણાવાડામાં શિક્ષકોના બદલી કેમ્પમાં શિક્ષકોનો હોબાળો સામે આવ્યો છે અને ગુજરાતભરમાંથી શિક્ષકો દૂર દૂરથી બદલી કેમ્પમાં આવ્યા છે. પોતાના વતનનો લાભ લેવા દૂર દૂરથી શિક્ષકો બદલી કેમ્પમાં વહેલી સવારથી આવી પહોંચ્યા હતા. જો કે જિલ્લા શિક્ષણ અધિકારી ન આવતા શિક્ષકોએ હોબાળો કર્યો હતો. અગાઉ પંદર દિવસ અગાઉ પણ બદલી કેમ્પ રાખવામાં આવ્યો હતો, પરંતુ મોકૂફ રખાતા શિક્ષકો નારાજ થયા હતા. આજે પણ શિક્ષકોનો બદલી કેમ્પ હોવાથી જિલ્લા શિક્ષણ અધિકારી ન આવતા શિક્ષકો નારાજ જોવા મળી રહ્યા છે.
ઓગણીસ અગિયારના રોજ અમારા જિલ્લામાં જિલ્લા ફેરબદલીનો કેમ્પ સમગ્ર ગુજરાતમાં જે રીતે ચાલુ થયેલો એ રીતે અમારા મહીસાગર જિલ્લામાં પણ ચાલુ કરવામાં આવ્યો હતો. એમાં એકસો ને સિત્તેર શિક્ષક મિત્રોના ઓર્ડરો એ કેમ્પમાં થયેલા હતા, પરંતુ કોર્ટ મેટલ થવાના કારણે આ જે સ્થગિત હતો એ આજરોજ નવેસરથી કોર્ટના આદેશ અનુસાર કેમ્પ ફરી ચાલુ કરવામાં આવ્યો છે. એમાં શિક્ષકો પચીસથી ત્રીસ વર્ષથી બહારના જિલ્લામાં નોકરી કરતા હતા, પણ પોતાના વતનનો લાભ મળે એ હેતુથી ગુજરાત સરકારે આ કેમ્પ સમગ્ર ગુજરાતમાં યોજેલો, એ પ્રમાણે અમારા જિલ્લામાં આજ રોજ કોર્ટના આદેશ અનુસાર શરૂ કરવામાં આવ્યો છે.
કોઈ હોબાળો નથી. વીસ અગિયાર ચોવીસના રોજ જે ગુજરાત રાજ્ય સરકારે જે નિર્ણય લીધો એ પ્રમાણે જે સ્થગિત રહ્યો હતો કેમ્પ, એ આજે કન્ટિન્યુ કર્યો છે. અને અમે ગઈ વખતે જેટલા ભર્યા હતા, નામદાર કોર્ટનો જે આદેશ હતો એ અનુસાર જે જે વખતે ભર્યા હતા વીસ અગિયારે, એ સિવાયનો આજે કન્ટિન્યુ કેમ્પ ચાલુ રાખ્યો છે.
Mahisagar જિલ્લામાં છેલ્લા પંદર દિવસમાં બીજી વાર બદલી કેમ્પ યોજાઈ રહ્યો છે. શિક્ષકો સમગ્ર ગુજરાતમાં દૂર દૂરથી આવી રહ્યા છે. કચ્છ સહિત રાજકોટ સહિત અનેક વિસ્તારોમાં દૂર દૂરથી અહીંયા રાત્રે મુસાફરી કરીને આવ્યા છે. આ બીજી વખત કેમ્પ યોજ્યો છે ત્યારે બીજી વખત પણ હોબાળો મોટા માત્રામાં જોવા મળી રહ્યો છે અને મોટી સંખ્યામાં શિક્ષકો અહીંયા આવી પહોંચ્યા છે. કેટલાક શિક્ષકો છે, આપણે તેમની સાથે સીધી વાત કરીશું. સાહેબ, સૌપ્રથમ તમારું નામ શું, ક્યાંથી આવો છો અને કઈ રીતના બદલી કેમ્પ યોજાયો છે, શું કહેશો?
મારું નામ સોલંકી મહિપાલસિંહ છે. હું કચ્છ જિલ્લામાંથી આવ્યો છું અને અમને સરકારશ્રીની ગાઈડલાઈન પ્રમાણે સાડા નવ વાગે હાજર રહેવાનું કહ્યું હતું. સાડા નવ વાગે અમે ઓલરેડી કેમ્પસ ઉપર આવી ગયા છીએ, પણ હજી સુધી કેમ્પ સ્ટાર્ટ નહીં થઈ શક્યો. એટલે મારી નમ્ર વિનંતી છે કે ઝડપથી કેમ્પ શરૂ થાય, જેથી કરીને આગલી વખતે પણ અમારે પાછું જવું પડ્યું હતું. સાતસો સાતસો કિલોમીટરથી આવવું, વારંવાર સમય વેડફાય છે અને વારંવાર પરિવારની ભાવનાઓ સાથે ચેડા થતા હોય છે. એટલે મારી નમ્ર વિનંતી છે કે ઝડપથી કેમ્પ શરૂ થઈ જાય અને આ વખતે એક પણ શિક્ષકને નિરાશ ના થવું પડે.
બિલકુલથી કેમ્પ યોજાય, શું કહેશો, હોબાળો થયો છે આજે પણ, આ બીજી વખત કેમ્પ યોજાયો છે, શું કારણ હોઈ શકે?
કારણ તો સાહેબ હવે અધિકારી વર્ગને જ ખબર હોય. અમે તો બહારથી આવ્યા છીએ, ભાવનગર જિલ્લામાંથી. એમની સૂચના મુજબ સવારના આઠ વાગે આવ્યા છે, સાડા નવનો ટાઈમ હતો, સાડા અગિયાર થયા છે. આમ છતાં અત્યાર સુધી કોઈ પણ પ્રકારની કાર્યવાહી થઈ નથી અને અમે વારંવાર અંદર ઓફિસમાં જઈને પણ આ બાબતે રજૂઆત કરી કે ભાઈ ઝડપથી કેમ્પ ચાલુ થાય અને શિક્ષકોનો ન્યાય મળે એવી અમારી માગણી છે. છતાં હજુ સુધી કેમ્પ ચાલુ થયો નથી. હવે એ લોકો જ્યારે આવે ત્યારે કેમ્પ ચાલુ થાય તો સારી વાત છે અને શિક્ષકોનો ન્યાય મળે એવી અમારી અપેક્ષા અને ગણતરી પણ છે. સરકારશ્રીની અંદર પણ કોર્ટે સ્પષ્ટ સૂચના આપી છે કે ભાઈ આ લોકોનો કેમ્પ આ તારીખે કરી નાખો, આ ટાઈમે કરી નાખો, પણ આમ છતાં હજુ સુધી કાંઈ ચાલુ થયું નથી. તો ઝડપથી ચાલુ થાય એવી અમારી લાગણી અને માગણી બંને છે.
અગાઉ પણ કેમ્પ યોજાયો હતો, કઈ તારીખે યોજાયો હતો અને ફરી પણ કેમ્પ યોજાયો છે, શું કારણ હોઈ શકે? પહેલા બદલી કેમ્પ કેન્સલ થવાનું કારણ?
પેલા બદલી કેમ્પ કેન્સલ થવાનું કારણ હાઈકોર્ટમાંથી ટેલિફોનિક મેસેજ આવેલા કે ભાઈ કોર્ટનો સ્ટે છે એટલે તમે કેમ્પ બંધ રાખો, જ્યારે સૂચના આપવામાં આવે ત્યારે કેમ્પ ચાલુ કરજો. આ વખત સૂચના આપી આપવામાં આવી છે કોર્ટ તરફથી, કોર્ટે જજમેન્ટ પણ આપી દીધું છે, એટલે હવે કેમ્પ આ લોકોએ ચાલુ કરી દેવો જોઈએ એવી અમારી સમગ્ર પોરબંદર, ભાવનગર, કચ્છ, મહેસાણા થી માંડીને છેક ડાંગ આહવાથી માંડીને સુરતથી માંડીને તમામ ગુજરાતના બોર્ડરના તમામ જિલ્લાઓના શિક્ષકો વતી અમારી લાગણી અને માગણી છે.
જી બિલકુલથી આ હતા શિક્ષકો કે જેઓ દૂર દૂરથી અહીંયા આવ્યા છે. ગુજરાતના ખૂણે ખૂણેથી અહીંયા શિક્ષકો પોતાના વતનનો લાભ લેવા માટે આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ બીજી વખત બદલી કેમ્પ પર હોબાળો જોવા મળી રહ્યો છે. ટાઈમે નવ વાગે હાજર રહેવાનું કીધું હતું, પરંતુ હજુ સુધી જે તંત્ર છે, શિક્ષણ અધિકારી છે તે અહીંયા આવ્યા નથી, જેથી કરીને શિક્ષકો દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો છે અને તાત્કાલિક ધોરણે આ બદલી કેમ્પ યોજાય તેવી પણ માંગ અહીંના શિક્ષકો કરી રહ્યા છે. Mitesh Bhatia, news eighteen Gujarati, Mahisagar.
બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી સાથે મુલાકાત કરી અને પાલનપુરથી પસાર થતા નેશનલ હાઈવે સત્યાવીસ પર ઓવરબ્રિજ માટે રજૂઆત કરી છે. ગેનીબેન ઠાકોરે કહ્યું કે નીતિન ગડકરીએ ખૂબ સારો પ્રતિભાવ પણ આપ્યો છે. સંબંધિત અધિકારીઓ સાથે પરામર્શ પણ કરી તેવી પણ વાતચીત તેમના દ્વારા કરવામાં આવી છે.
નીતિન ગડકરી સાહેબને મળીને બનાસકાંઠાની સૌથી અગત્યની માગણી પાલનપુર એરોમા સર્કલ ઉપર જે બ્રિજ બનાવવાની ડિમાન્ડ હતી એમનો લેટર લખીને આજે એમને આપ્યો છે. ખૂબ સારી રીતે રિસ્પોન્સ આપીને ગુજરાતના જે અધિકારીઓ હતા એમને સૂચના પણ આપી છે.
વલસાડ જિલ્લામાં પણ ભાજપ દ્વારા છેલ્લા ત્રણ દિવસથી મંડળ પ્રમુખોની પસંદગી માટે સેન્સ પ્રક્રિયા ચાલી રહી છે. આજે વલસાડના ઉમરગામના ધોડીપાડામાં ભાજપની સેન્સ પ્રક્રિયા દરમિયાન કેટલાક અગ્રણીઓમાં નારાજગી પણ જોવા મળી હતી. ઉમરગામમાં યોજાયેલી સેન્સ પ્રક્રિયામાં ભાજપના ઉમરગામ શહેર પ્રમુખ, ઉમરગામ તાલુકા પ્રમુખ અને વાપી નોટિફાઈડ પ્રમુખ માટે સેન્સ પ્રક્રિયા કરવામાં આવી હતી, જેમાં દાવેદારોએ દાવેદારી રજૂ કરી હતી, પરંતુ પ્રક્રિયા દરમિયાન માત્ર પાંચ દાવેદારોને જ સાંભળવામાં આવશે તેવું આંતરિક રીતે જણાતા અન્ય દાવેદારોમાં નારાજગી વ્યાપી હતી. બીજી બાજુ તમામ દાવેદારો નહીં પરંતુ માત્ર કેટલાક દાવેદારોના જ સેન્સ લેવામાં આવી રહ્યા હોવાના આક્ષેપને કારણે રાજકારણ ગરમાયું છે. અમદાવાદના રખિયાલના ગરીબનગર પાસે અસામાજિક તત્વોનો આતંક જોવા મળ્યો છે. વાહનોથી ધમધમતા જાહેર રોડ પર તલવારો સાથે અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો છે. રોડ પર પરિવાર સાથે જતા લોકો વચ્ચે તોફાની તત્વોએ જાહેરમાં તલવારો અને હથિયારોથી ડરનો માહોલ ઊભો કર્યો છે. રખિયાલ બાપુનગરના મુખ્ય માર્ગ પર તલવારો સાથે અસામાજિક તત્વોએ લોકોમાં ડર ફેલાવ્યો છે. અસામાજિક તત્વોનો તલવાર જેવા ઘાતક હથિયારો સાથેનો વિડીયો પણ વાયરલ થયો છે. પોલીસે વિડીયો અનુસંધાને કાર્યવાહી હાથ ધરી છે.
વડોદરાનો ગેંગસ્ટર કલ્પેશ કાછિયાની ધરપકડ કરાયા બાદ તેનું સરઘસ કાઢવામાં આવ્યું છે. કલ્પેશને અકોટા વિસ્તારમાં આવેલ તેના ઘરે લઈ જવામાં આવ્યો, જ્યાં પોલીસ તપાસ કરવામાં આવી તો નામચીન gangster Kalpesh Kachhiya money laundering જેવા કેસમાં પણ સામેલ છે અને લોકોમાં તેણે ભયનો માહોલ ઊભો કરેલો છે, જેથી તેને ચાલતો તેવા ઘરે લઈ જવાયો, જેથી લોકોમાં તેનો ભય ઓછો થાય. આરોપીને લઈ પહોંચતા લોકોના ટોળા પણ ભેગા થઈ ગયા હતા. વડોદરામાં ભયનો માહોલ ઊભો કરનાર કાછિયા પગેથી ચાલી પણ શકતો નથી. તો અમરેલી ધારીમાંથી ઝોલાછાપ તબીબ ઝડપાયો છે. ગોવિંદપુરમાંથી એસઓજીએ ડિગ્રી વિનાનો તબીબ ઝડપી પાડ્યો છે. તો આરોપી લોકોના આરોગ્ય સાથે ચેડા કરતો હતો. બોગસ તબીબ ભાર્ગવ ડાભીને ધારી પોલીસને સોંપવામાં આવ્યો છે. તો અમારી સાથે હાલ સંવાદદાતા રાજન જોડાઈ ગયા છે. રાજન, જે બોગસ ડોક્ટરને ઝડપી પાડવામાં આવ્યો છે અને ડિગ્રી વગર તેના દ્વારા કામગીરી કરવામાં આવતી હતી, શું અપડેટ તેને લઈને?
બોગસ તબીબ ઝડપાયો તેવું કહી શકાય, કારણ કે છાસવારે આ પ્રકારના ડોક્ટરો છે ઝડપાતા હોય છે. વધુ એક ડોક્ટર ધારી તાલુકાના ગોવિંદપુર ગામથી ઝડપાયો છે અને આ ડોક્ટર જે છે એ ગીરના જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાંના દર્દીઓ સાથે, એના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા હોવાનું સામે આવતા અમરેલી પોલીસની એસઓજી ટીમે તેમને ઝડપી પાડ્યો છે. હાલ તેમને ધારી પોલીસને સોંપવામાં આવ્યો છે અને વધુ તપાસ પણ ધારી પોલીસ કરી રહી છે. જી.
જી રાજન, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. તો આ તરફ મોરબી પંચાસર રોડ પરથી પણ બોગસ તબીબ ઝડપાયો છે. ઘરના રૂમમાં આ દવાખાનું ચલાવતો હતો અને અશ્વિન નકુમ નામના બોગસ ડોક્ટરની ધરપકડ કરવામાં આવી છે. એલોપેથી દવાઓ તેમજ બોટલો, ઇન્જેક્શન મળી કુલ રૂપિયા અઢાર હજાર સાતસો બાસઠનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. મોરબી સિટી એ ડિવિઝન પોલીસે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. તો ડિગ્રી વગર દવાખાનું ચલાવતો હતો. અમરેલી ખાતે જે ડોક્ટર હતો તે ડિગ્રી વગર દવાખાનું ચલાવતો હતો અને જે દર્દીઓ છે તેને દવાઓ પણ આપતો હતો. બીજી તરફ જે આ ઘટના સામે આવી છે મોરબીની, કે જ્યાં મોરબીમાં પણ ડોક્ટર દ્વારા એલોપેથી દવાઓ છે તે દર્દીને આપવામાં આવતી હતી અને ઘરના રૂમમાં જ આ દવાખાનું ચલાવવામાં આવતું હતું. હવે મહાકુંભ મેળા માટે થઈ જાઓ તૈયાર, કારણ કે મહાકુંભ મેળા માટે હવે સ્પેશિયલ ટ્રેન દોડશે. પશ્ચિમ રેલવે દ્વારા મહાકુંભ મેળા માટે મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. ભાવનગરથી બનારસ જવા માટે હવે સ્પેશિયલ ટ્રેન મળશે અને ત્રણ સ્પેશિયલ ટ્રેન દોડાવવામાં આવશે. તો જાન્યુઆરીમાં એક અને ફેબ્રુઆરીમાં બે સ્પેશિયલ ટ્રેનો દોડશે. તેમજ ટ્રેન બાવીસ જાન્યુઆરી, સોળ ફેબ્રુઆરી અને વીસ ફેબ્રુઆરીએ બનારસ કુંભ મેળામાં જશે.
રાજકોટ શહેરના નાગેશ્વર વિસ્તારની ચોંકાવનારી ઘટના સામે આવી છે. યુનિકેર હોસ્પિટલના ડોક્ટર જિગીશ દોશીની ગંભીર બેદરકારી સામે આવી છે. તો ડાબા પગના ઓપરેશન સાથે જમણા પગનું પણ ઓપરેશન કરી કાઢ્યું. સપના પટોડિયા નામની દર્દીનું એપ્રિલ બે હજાર ચોવીસમાં ડાબા પગના ઓપરેશન સાથે ડોક્ટર દોશી દ્વારા બેદરકારીપૂર્વક તેમના જમણા પગનું પણ ઓપરેશન કરી કાઢવામાં આવ્યું. હાલ રાજકોટ ખાતે પોલીસ દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી રહી છે. સીધા જઈશું તે તરફ.
તો જે નગમાબેન છે એમના નવલસિંહના સંપર્કમાં આવ્યા અને બંનેમાં મિત્રતા થઈ. પછી નગમા જે છે એ નવલસિંહ ઉપર લગ્ન કરવા માટે પ્રેશર કરતી હતી. નવલસિંહ એમને ના પાડતો હતો અથવા એ પણ કહેતો હતો કે અમુક સમય પછી અમે લગ્ન કરી લઈએ. પછી નગમાના જે વલણ હતું કે તમારી સાથે લગ્ન કરવાના જ છે એ ચાલુ રહ્યું. તો નવલસિંહે આ વિચાર્યું કે હવે નગમાને રસ્તાથી હટાવી દેવાના છે. તો નગમાને પોતાના ઘરે બોલાયા અને એમના મર્ડર કરીને એમની બોડીના કટકા કરીને મોરબી જિલ્લામાં દાટી દીધેલ હતી. તે સંબંધમાં ત્યાં મોરબી જિલ્લામાં ગુનો પણ દાખલ કરવામાં આવ્યું છે. હવે આજે કાદરભાઈ છે એમના પુત્રી નગમા એ ગાયબ હતી, તો એ પોલીસ પાસે જવાનું કહેતા હતા. નવલસિંહ પાસે એમના એમની જે અવરજવર હતી એ ચાલુ હતી, કેમ કે નવલસિંહ ઉપર એમને કોઈ શક ના હતો. નવલસિંહ કેમ કે ભુવા હતો અને કાદરભાઈની ફેમિલી પણ તાંત્રિક વિદ્યામાં વિશ્વાસ કરતી હતી, તો એમને લાગ્યું કે નવલસિંહ જે છે અમારી સમસ્યાનું નિરાકરણ કરી દેશે. નવલસિંહ કહેતો હતો કે તમારી જે પુત્રી છે નગમાબેન એ ટૂંક સમયમાં પરત આવી જશે. પણ ફરીથી લગભગ પંદરથી ત્રીસ દિવસ પછી નગમા પરત નથી આવી, તો એ લોકોએ ફરીથી કીધું કે અમે પોલીસ પાસે જવાના છે. તો નવલસિંહના દિમાગમાં આ હતું કે આ લોકો પોલીસ પાસે જતા રહે તો અમારા જે આ ભેદ છે ખુલી જશે અને નગમાના મર્ડરમાં હું જેલમાં જતા રહીશું. તો આ ત્રણેય લોકોને પોતાના રસ્તાથી હટાવવા માટે નવલસિંહે આ પ્લાન ઘડ્યો. એમના જે દૂરના સંબંધી થાય છે જીગર ગોહિલ, એમને અમદાવાદથી બોલાયો અને કાદરભાઈની ફેમિલીને કીધું કે જેતપુર પાસે એક દરગાહ છે, તમે ત્યાં આવી જાઓ અને ત્યાં એ તાંત્રિક વિદ્યા કરીએ. આ તાંત્રિક વિદ્યા કરવાથી તમારા જે પુત્રી છે નગમાબેન એ પરત આવી જશે અને તમારા જે આર્થિક સંકટ છે એનું પણ નિવારણ થઈ જશે અને તમારા પુત્ર આસિફ જેના લગ્ન થતા નથી એમના લગ્ન પણ થઈ જશે. તો એ લોકો ઝાંસામાં આવીને ત્યાં જેતપુર પહોંચી ગયા. ત્યાં દરગાહ પાસે તંત્રવિધિ કરી. પછી ત્યાંથી એક બીજી દરગાહ ઉપર તંત્ર વિધિ કરવા માટે અહીંયા પડધરી પોલીસ સ્ટેશનની હદમાં રામપર ગામ પાસે આવેલ અને ત્યાં અંધેરો થઈ ગયો હતો. નવલસિંહને લાગ્યો કે આ ઉચિત સમય છે, તો એમની પાસે જે ઝેરી દવા હતી એ પીવડાવીને અને આ ત્રણેય લોકોના એ મર્ડર કર્યો છે.
સાહેબ, જે સુસાઇડ not મળી હતી એમાં શું લખ્યું હતું ને કોના દ્વારા લખવામાં આવ્યું?
આ જે સુસાઇડ not છે એ ખરેખર નવલસિંહ ચાવડા દ્વારા ચોટીલા ખાતે ત્યાંથી કાગળ લઈને પોતાની ગાડીમાં બેસીને ત્યાં નવલસિંહે આ સુસાઇડ not લખી હતી અને આમાં લખ્યું હતું કે આર્થિક સંકટના કારણે અને હોસ્પિટલમાં જે વધારે ખર્ચો અમારો થઈ રહ્યો છે એના કારણે અમે સુસાઇડ કરી રહ્યા છીએ અને આમાં કોઈ બીજાના વાંક નથી.
એ કન્ડિશનમાં ત્રણેય લોકો મળ્યા હતા, એટલે એને કઈ રીતે, કારણ કે દવા એમને એમ તો ઓલા લોકોએ પીધી નહીં હોય, કઈ રીતે પીવડાવી હતી? આ લોકો કન્વિન્સ કર્યા હતા એને કે શું, કઈ રીતે?
હા, એ કે આ દવા છે, આ માતાજી જે છે મેલડી માતા, એમના પ્રસાદ છે, આપ આ દવા પી લો અને પછી આપને દરગાહમાં જઈએ, જેથી કરીને આપના જે તમામ સંકટો છે એ દૂર થઈ જશે.
જીગર ગોહિલ છે એ એમના ભાઈની પણ હત્યા નવલસિંહે કરી.
હા, જીગરભાઈ જે છે એમના ભાઈના જે મર્ડર છે બે હજાર એકવીસમાં નવલસિંહ ચાવડા દ્વારા કરવામાં આવેલ હતું. એક તો આ કારણ હતું કે જીગર પહેલી વખત અમદાવાદ સિટી પોલીસ પાસે ગયા. બીજા જે કારણ હતું કે અભિજીત જેના મર્ડર કરવાના હતા નવલસિંહ ચાવડા, અભિજીતની ઓળખાણ હતી જીગર સાથે અને જીગર ક્યારેય ઈચ્છતો ન હતો કે આ અભિજીત જે છે એમનો મર્ડર થઈ જાય. અને ત્રીજો, જીગરને આ ખબર હતી કે જે ત્રણ મર્ડર અહીંયા કર્યા છે પડધરી પોલીસ સ્ટેશનની હદમાં, એ જીગરને બધી ખબર છે અને નવલ આ ઈચ્છે છે કે હવે જીગર પણ મારા રસ્તાથી હટી જાય, તો જીગર નેક્સ્ટ ટાર્ગેટ બની શકે એના પણ ડર જીગરમાં હતો.
નવલસિંહ સાથે કેટલી હત્યામાં જીગર એની સાથે રહ્યો છે?
એ ત્રણ હત્યાઓ જે છે આમાં તો છે જ, અને જે નગમાની હત્યા થઈ વઢવાણમાં આમાં પણ આનું રોલ છે. એ ચારનું રોલ અત્યાર સુધીની તપાસમાં અમારી સામે આવ્યું છે.
જીગર સામે કોઈ અન્ય ગુનાઓ નોંધાયેલા છે અગાઉ?
એક ગુના એના વિરુદ્ધમાં નિકોલ પોલીસ સ્ટેશનની હદમાં નોંધવામાં આવેલું છે. એ થ્રી ટ્વેન્ટી ફોર આઈપીસી મારામારીના ગુનો એના વિરુદ્ધમાં દાખલ થયેલું છે. થઈ ગયું, હવે હિન્દીમાં શું કરવાનું?
શોર્ટમાં ડિટેલ.